નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરાથી પાંચ મિત્રો સાળંગપુર દર્શન કરવા જઈ રહ્યા હતા ત્યારે આણંદના તારાપુર બાગોદરા હાઈવે પર વસડા પાસે શ્વાન આડું ઉતરતા તેને બચાવવા જતા કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને કાર બેકાબુ થઈ રોડ સાઈડમાં ડિવાઈડર સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં પાંચથી બે મિત્રોના ત્યારે ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. પોલીસને ત્યારે અકસ્માતની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રાફિક ક્લિયર કરાવી મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા હતા. તો આ ઉપરાંત ઇજાગ્રસ્તને સારવાર માટે ખસેડાયા હતા. ત્યાર વધુ જણાવી દઈએ કે ચાર મિત્રો લઈને વડોદરાથી સાળંગપુર જવા માટે નીકળ્યા હતા અને રાત્રે દોઢેક વાગ્યા આસપાસ તારાપુર વટામણા હાઈવે રોડ ઉપર વસડા ગામની સીમ જયંબે હોટલ યુપી ઢાબા હોટલ પાસેથી તેઓ પસાર થઈ રહ્યા હતા અને તે દરમિયાન અચાનક શ્વાન આડું ઉતર્યું હતું. તો વધુમાં મિત્રો, આપને જણાવી દઈએ કે હાલમાં જ જૂનાગઢમાં ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં સાત જીવ ગુમાવ્યા. ત્યાં જૂનાગઢની ઘટનાને ચોવીસ કલાક પણ નહોતા થયા અને આણંદના તારાપુર બાગોદરા સિકલેસ હાઈવે પર ગંભીર અકસ્માત સર્જાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.